નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના નાગરિકોના માથે 50 કરોડનો સૂચિત સફાઈ વેરો વધારવા બાબતનો અનોખો વિરોધ સામાજિક કાર્યકર દ્વારા કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં રહેણાંક મિલકતો તેમજ બિન રહેણાંક મિલકતોમાં ગત વર્ષની સરખામણીમાં સફાઈનો ડબલ વેરો કરવાનું રજૂ કરવામાં આવ્યું છે. જ્યારે કેટલાય વર્ષોથી વડોદરા શહેરમાં સફાઈનો અભાવ છે. નાની સાંકડી શેરી ગલીઓમાં સફાઈ થતી નથી, ફક્ત મુખ્ય રોડ રસ્તા પર જ સફાઈ થાય છે. સોસાયટીઓમાં સફાઈ થતી નથી અને હવે સોસાયટીના નાગરિકો અલગથી સોસાયટીના ફંડ વાપરી સફાઈ કરાવે છે. જ્યારે વડોદરા મહાનગરપાલિકા કોઈ મોટા ગજાના નેતાઓ આવે ત્યારે તે જ વિસ્તારમાં સફાઈ કરવામાં આવે છે અને નેતા ગયા પછી કોઈ પણ સફાઈ પ્રત્યે ધ્યાન આપવામાં આવતું નથી. સાથે રાત્રિ સફાઈની પણ પોકળ વાતો જાહેર થઈ ગઈ છે. વડોદરા શહેરમાં અનેક જગ્યાએ કરોડોનો ધુમાડો કરી ડસ્ટબિન લગાવ્યા તે પણ ગુમ થઈ ગયા. સાથે અંડરગ્રાઉન્ડ કચરો નાખવા માટે ગાર્બેજ કલેક્શનના નામે કરોડોનો ધુમાડો કયો પરિણામ ના મળ્યું. ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ ક્યાંક જોવા મળી છે તો ક્યાંક ગાયબ હોય છે, જેના માટે જવાબદાર અધિકારીઓ ધ્યાન પણ આપતા નથી. તેના કારણે વડોદરા શહેર સફાઈની બાબતે પાછળ થઈ ગયું છે અને સફાઈ બાબતનો ક્રમાંક પાછળ જઈ રહ્યો છે. વડોદરામાં મુખ્યમંત્રી હોય કે ભાજપ પ્રમુખ હોય, વારંવાર ટકોર કરે છે કે અમદાવાદ, સુરત આગળ થઈ ગયું, વડોદરા પાછળ કેમ? વડોદરા મહાનગરપાલિકા દર વર્ષે સફાઈ વેરો લેવામાં આવે છે, પરંતુ સફાઈ કરવામાં આવતી નથી તે સત્ય હકીકત છે. અને સ્લમ વિસ્તારમાં ક્યારેક સફાઈ થાય છે, નાગરિકો ઘરેથી અને પોતાના આંગણા શેરીનો કચરો ભેગો કરી અને કોઈક વખત ડોર ટુ ડોર ગાડી આવે તો તેમાં નાખે છે. બાકી સ્વચ્છતાના નામે ભ્રષ્ટાચાર કરવામાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર માહેર થઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ બજેટમાં વડોદરાની જનતાને માથે 50 કરોડનો સૂચિત વેરો ઝીકવાની વાતનો વિરોધ સામાન્ય કાર્યકર દ્વારા કરીને, સાથે જનતા વેરો ભરે છે તો તમામ પ્રાથમિક સુવિધા આપવામાં અસફળ થયા છો, ત્યારે સફાઈના નામે 50 કરોડનો વેરો લેવા માટેની કેટલી વાત યોગ્ય છે? સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે કે ડ્રાફ્ટ બજેટના 500 કરોડનો વેરો વધારવામાં આવશે તો આંદોલન કરવામાં આવશે.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે સ્માર્ટ સિટી અને હાલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટની ચર્ચા કરવામાં આવી રહી છે. તેમાં વડોદરા શહેરના નાગરિકોના માથે 50 કરોડનો વેરો નાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, એનો અમે વિરોધ કર્યા છે. સાથે વડોદરા શહેરના સત્તાધીશો ઇન્દોરની મુલાકાતે ગયા હતા, ત્યાં ઘણું બધું શીખીને આવ્યા છે, તો તે પ્રમાણે કામ કરવું જોઈએ. વડોદરા શહેરમાં ડોર ટુ ડોર જે કચરાની ગાડીઓ આવે છે એ નિયમિત કામ નથી કરતી, તેને પણ જોવામાં આવે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરના મેળાપણાને કારણે અને ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેર 8મા ક્રમેથી 13મા ક્રમે ધકેલાઈ ગયું છે, તો અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર પર પગલાં ભરવા જોઈએ. તેની જગ્યાએ કમિશનર સાહેબ વડોદરા શહેરની જનતા પર 50 કરોડનો વેરો જે ઝીકી રહ્યા છે એનો વિરોધ છે.
વડોદરા શહેરમાં અનેક જાતના વેરા ભરવામાં આવે છે, તેમ છતાં પીવાના પાણીની સુવિધા, ડ્રેનેજની સુવિધા, લાઇટની સુવિધા, અનેક સુવિધાઓથી વડોદરા શહેરને મળતું નથી. ત્યારે આજ વડોદરા શહેરમાં ઈ રિક્ષાઓ પણ ખરીદવામાં આવી હતી, ઈ રિક્ષાઓ પણ ભંગાર હાલતમાં છે. તો અમારી માંગ છે કે વડોદરા શહેરની જનતા પર 50 કરોડનો જે વેરો ઝીકવાનો પ્રયાસ કર્યો છે એ ઝીકે નહીં, નહીં તો આગામી દિવસોમાં આજ વડોદરા મહાનગરપાલિકા સામે આંદોલન કરતા ખચકાઈશું નહીં.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.